આજે બા જમવામાં શું બનાવવાનું છે?
આજે તો બહુ ઠંડી છે તેમ છે કે ભજીયા બનાવવા છે.
ભજીયા બનાવવા છે?
હા.
ઠીક.
આ નાની વહુને બહુ ભજીયા ભાવે મોટી વહુને કુંભણિયા ભાવે. અને મને ભાવે પટ્ટીવાળા ભજીયા.
તમે તીખા ખાઈ લ્યો ભજીયા?
હા હું તો
જો આ ભજીયાનો પ્રોગ્રામ ચાલે છે બરાબર છે? આ ડુંગળીની કટિંગ ચાલે છે ચૂલે ભજીયાનો પ્રોગ્રામ છે. હમ. સવારમાં વહેલા ઉઠી. જો ચૂલો પેટાઈ ગયો છે.
હા એ તો હવામાં
ભજીયા બનવાની તૈયારી થઈ રહી છે.
આપણે બે વી જાવ વિસાવદર કા લેરિયા ગાંઠિયા ખાવા.
ગાંઠિયા ખાઈ હું ટાઈટ નો
હા આગળ.
હું આગળ જોતી હતી.
લંગાય છે ને? નાખી ગયો.
એટલે નાખ દઉં ને?
હા હજી નાખવા રીવ કોની?
લાઈ.
હા એ લંગાતા બપોરે ખાઈને
હજી. આવ્યા વાત થાકી હુઈ ગયા.
હાલો બા ભજીયા ખાવા માંડ્યા છે.
ટાઈટ હોય ને આટલી નો આવે.
ચાખોજીને કેવા બન્યા છે?
ના ના.
સેજલ થાકી ગઈ છે.
મેં ફોન કર્યો થાકીને આવ્યા હુઈ ગયા.
સરસ બનાવ્યા છો.
હુઈ ગયા તા.
હમ બસ.